તાપી જિલ્લાના સોનગઢ તાલુકામાં આવેલ પાથરડા ગામમાં આતંક મચાવી રહેલો દીપડો પાંજરે પુરાયો. પાથરડા ગામમાં છેલ્લા એક વર્ષથી વન્ય પ્રાણી દીપડાની અવરજવર નજરે પડતા મેં નાયબ વન સંરક્ષક શ્રી સચિન ગુપ્તા સર, વ્યારા વન વિભાગ તથા ફોર્ટ સોનગઢ રેન્જના રેન્જ ફોરેસ્ટ ઓફિસર શ્રી ચિરાગ કે અજરાના સૂચના હેઠળ તથા માર્ગદર્શન હેઠળ વન્ય પ્રાણી દીપડાને પકડવા માટે શ્રી કે એન વણઝારા, બીટ ગાર્ડ, સુણસદા દ્વારા પાંજરાનું ગોઠવવામાં આવ્યું હતું. તે વન્ય પ્રાણી દીપડો તારીખ 15 ઓગસ્ટ શુક્રવારે સવારે 5 કલાકે અંદાજે 3 વર્ષનો વન્ય પ્રાણી દીપડો શિકારની શોધમાં નીકળતા પાંજરે પુરાયો, જેને બીટ ગાર્ડ શ્રી કે એન વણઝારા દ્વારા સલામત રીતે તબા હેઠળ લઈ સલામત રીતે સોનગઢ તાલુકાના ખેરવાડા રેન્જના જંગલ વિસ્તારમાં મુક્ત કરવામાં આવ્યું હતું.